નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ પરીક્ષા પર્વની ગુરુચાવી અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત આ વિડીયો સિરીઝમાં આંકડાશાસ્ત્રના આ લેક્ચરમાં હું તમારું સંજય ગજ્જર સ્વાગત કરું છું. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર યુનિટ થ્રીના પાર્ટ ટુના યુનિટ થ્રીના ક્ષેત્રફળ આધારિત ઝેડ પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડના વક્રને આધારે ક્ષેત્રફળ મેળવીને સંભાવના ગણવાના પ્રશ્ન જોયા હતા, જેમાં મેં તમારી સંભાવના સંખ્યા ટકાવારીને મુદ્દો સાંકળ્યો હતો. આજે થોડા વિશેષ મુદ્દા આગળ આપણે સાંકળીશું કે ટકાવારી આપી હોય તો કેવી રીતે સંભાવના લાવવાની તે પ્રકારનો પ્રશ્ન છે, જેના માટે મેં પુસ્તકનું અહીંયા ઉદાહરણ અગિયાર લીધું છે. રાઈટ, એમાં તમે જોઈ રહ્યા છો કે પ્રશ્ન છે કે એક શાળાના કુલ વિદ્યાર્થીઓમાંથી પસંદ કરેલા બસો વિદ્યાર્થીઓએ સો ગુણની એક પરીક્ષા આપી, એટલે કુલ સંખ્યા બસો છે વિદ્યાર્થીઓની, આ યાદ રાખજો. કુલ વિદ્યાર્થીઓના ગુણ એ પ્રામાણ્ય ગુણને અનુ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે, એટલે ગુણ જ્યારે શબ્દ વપરાય એટલે એને આપણે એક્સ લેવાનું, કેમ કે એ પ્રામાણ્ય ચલ છે. ગુણના વિતરણનો મધ્યક સાહીઠ છે અને પ્રમાણિત વિચલન આઠ છે. વિશિષ્ટ શિષ્યવૃત્તિ માટે લાયકાતનું ધોરણ સિત્તેર કે તેથી વધારે ગુણ હોય તો વિશિષ્ટ શિષ્યવૃત્તિ મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યા શોધવાની છે. તો સંખ્યા શોધવા માટે લાસ્ટ લેક્ચરમાં આપણે સમજ્યા હતા સંભાવના મેળવવાની અને એને કુલ સંખ્યા સાથે ગુણવાની, એટલે તમને સંખ્યા મળી જાય. તો અહીંયા વિશિષ્ટ શિષ્યવૃત્તિ માટે સિત્તેર કે તેથી વધુ ગુણ મેળવવાના છે, એટલે એક્સનું મૂલ્ય સિત્તેર કે તેથી વધુ હોય એની આપણે સંભાવના ગણવી પડશે. એક્સને અનુરૂપ સીધું જ આપણે પદ લખી દેવાનું, અહીંયા આપણે ઝેડ લખી દેવાનું, ગ્રેટર દેન ઇક્વલ ટુ સિત્તેર માટે થઈને ઝેડનું મૂલ્ય ગણવાનું, સિત્તેર માઇનસ સાહીઠ અપોન આઠ, અને એનાથી ઝેડનું મૂલ્ય મળે છે આપણને એક પોઈન્ટ પચીસ. રાઈટ, હવે આ ક્ષેત્રફળ આપણે ગણવાનું છે, તો જેના માટે આપણે શું સમજવાનું હોય, આકૃતિ જોવાની થાય. આકૃતિને જો આપણે સમજીએ પ્રામાણ્ય ચલની, પ્રામાણ્ય વિતરણની, પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડની જે આકૃતિ છે એમાં બરોબર સેન્ટરમાં મધ્યકનું મૂલ્ય છે, બરોબર છે. અને હવે એક પોઈન્ટ પચીસ ઝેડનું મૂલ્ય એક પોઈન્ટ પચીસથી વધુ એવું કહ્યું, ઝેડ ગ્રેટર દેન એક પોઈન્ટ પચીસ.
અગાઉના વિડીયો લેક્ચરમાં મેં કહ્યું હતું કે આ જે સંખ્યા છે એ શિરોલંબ રેખા, સીધી રેખા, આ જે ઊભી રેખા છે એ રેખા ક્યાં દર્શાવશો એ બતાવે છે. તો એક પોઈન્ટ પચીસ એટલે શૂન્યની જમણી તરફ ધન વિસ્તારની અંદર તમે આ કિંમત બતાવશો, રાઈટ છે. અને એની કઈ તરફનો ભાગ રેખાંકિત કરવાનો છે જે તમારે શોધવાનો છે. તો અહીંયા કહ્યું છે Z greater than, greater than એટલે એક પોઈન્ટ પચીસથી વધુ જેની જમણી બાજુનો વિસ્તાર હોય એટલે તમારે આ પ્રદેશ ગણવાનો છે. હવે આ પ્રદેશ ગણવા માટે તમે કોષ્ટકનો અને તમે જાણો છો થિયરીનો તમારે ઉપયોગ કરવાનો છે. એમાં તમે જાણો છો એ પ્રમાણે થિયરી પ્રમાણે જીરોથી પ્લસ ઇન્ફિનિટીનું ક્ષેત્રફળ જે હોય છે એ ઝીરો પોઈન્ટ પાંચ હોય છે અને કોષ્ટકથી તમને કયું ક્ષેત્રફળ મળશે? ઝીરોથી એક પોઈન્ટ પચીસનું ક્ષેત્રફળ મળશે. એટલે તમે શું કરી શકો છો, આ ઝીરો પોઈન્ટ પાંચમાંથી એક પોઈન્ટ પચીસવાળું જે ક્ષેત્રફળ આવશે તમે બાદ કરશો. એક આકૃતિ દ્વારા તમે આ વસ્તુને સમજી શકો છો. ઝીરોથી પ્લસ ઇન્ફિનિટીના ક્ષેત્રફળમાંથી ઝીરોથી વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવનું ક્ષેત્રફળ બાદ કરશો. ઝીરોથી ઇન્ફિનિટીનું ક્ષેત્રફળ પોઈન્ટ પાંચ છે અને વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવનું કોષ્ટકથી મદદથી મળતું ક્ષેત્રફળ ઓગણચાલીસ ચુમ્માલીસ છે. અને કેવી રીતે મેળવવાનું હોય એ પણ મેં તમને સમજાવેલું છે કે એક પોઈન્ટ બેની સામે ઝીરો પાંચ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ નંબરનું જે કોલમ હોય એમાં કોષ્ટકની અંદર તમારે કિંમતને જોવાની હોય, અહીંયા જે કિંમત આવે ક્ષેત્રફળ જોવાનું હોય તો એ ઓગણચાલીસ ચુમ્માલીસ છે. પોઈન્ટ પાંચમાંથી બાદ કર્યું એક હજાર છપ્પન મળ્યું. અને હવે સિત્તેરથી વધુ ગુણ મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યા ગણવાની છે તો શું કરવાનું છે? સંભાવનાને વિદ્યાર્થીઓની કુલ સંખ્યા જે મેં શરૂઆતમાં કહ્યું હતું બસો જે આપેલી છે એની સાથે તમારે ગુણવાનું છે, એટલે એ તમને સંખ્યા મળી ગઈ, રાઈટ? તો એકવીસ પોઈન્ટ બાર મળે છે, પણ વિદ્યાર્થીઓની સંખ્યા, વિદ્યાર્થીઓ પૂર્ણાંક મૂલ્યમાં હોય એટલે નજીકનો પૂર્ણાંક આવે છે એકવીસ, એટલે એકવીસ વિદ્યાર્થીઓ એવા છે બસોમાંથી કે જેમણે વિશિષ્ટ શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરી છે. ત્યાર પછીનો જે નેક્સ્ટ મુદ્દો છે એ નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ તો અંદર એવું કહ્યું છે સૌથી વધુ ગુણ મેળવતા દસ ટકા વિદ્યાર્થીઓના ઓછામાં ઓછા ગુણ મેળવો. તો આ મુદ્દાને આપણે કેવી રીતે ગણીશું એ સમજીએ. તો સૌથી પહેલાં તમને આ માહિતીને એક રેખા સ્વરૂપમાં સમજવાની જરૂરિયાત છે, એટલે કે વિદ્યાર્થીઓના જે ગુણની માહિતી છે એને કોઈ એક રેખાખંડ સ્વરૂપમાં આપણે રજૂ કરીએ તો સૌથી વધુ ગુણ મેળવતા દસ ટકા વિદ્યાર્થીઓ અહીંયા પાછળના ભાગમાં હશે. સૌથી વધુ ગુણ મેળવતા દસ ટકા વિદ્યાર્થીઓ, એ બધા જે વિદ્યાર્થીઓ છે એમના ગુણના ઓછામાં ઓછા ગુણની મર્યાદા અહીંયા ક્યાંક હશે અને એવી મર્યાદાને આપણે એક્સ વન ધારી લઈએ કે સૌથી વધુ ગુણ મેળવતા જે દસ ટકા વિદ્યાર્થીઓ છે એમના ઓછામાં ઓછા ગુણ આપણે એક્સ વન ધારી લીધા, તો આ દસ ટકા વિદ્યાર્થીઓના જે ગુણ છે ને એ કેવા થયા? એક્સ વનથી વધારે થયા, રાઈટ? એટલે અહીંયા એક પદ આપણે એવું લખીશું કે આ જે દસ ટકા છે એ શું છે, તો અહીંયા પુસ્તકમાં જે પ્રમાણે વર્ણન લખ્યું છે એમાં એક બે લીટી આપણે ઉમેરીએ, એક બે પોઈન્ટ્સ ઉમેરીએ વર્ણનની અંદર. તો અહીંયા તમારે એવું લખવાનું થાય પહેલા પોઈન્ટ પછી કે દસ સૌથી વધુ ગુણ મેળવતા દસ ટકા વિદ્યાર્થીઓના ઓછામાં ઓછા ગુણ એક્સ વન છે, તો આ દસ છે એ શું થયું? તો દસ છે શું થયું? X greater X greater than એટલે કે દસ ટકા વિદ્યાર્થીઓના ગુણ એક્સ એ એક્સ વનથી મોટા છે, એક્સ ગ્રેટર દેન એક્સ વનની ટકાવારી થઈ.
રાઈટ? એ કેટલી થઈ? દસ ટકા થઈ. આ એક પદ તમારે લખવાનું ગણતરીમાં. પહેલું વાક્ય જે લખ્યું છે, બીજું વાક્ય મેં જે લખ્યું છે એ લખવાનું છે. એક્સ ગ્રેટર દેન એક્સ વનની ટકાવારી કેટલી છે? દસ ટકા છે. અને હવે એના પરથી તમારે સંભાવના લખવાની. એક્સ ગ્રેટર દેન એક્સ વનની ટકાવારી પરથી એક્સ ગ્રેટર દેન એક્સ વનની સંભાવના, આ સંભાવના લખવાની. આ સંભાવના કેવી રીતે આવી? તો આના પછીનું પદ એવું લખાય કે એ માટે માટે X greater than X greater than X વનની સંભાવના લખવા માટે X greater than my mistake X greater than X greater than equal to X વનની ટકાવારી જે મેં લખી હમણાં દસ, બરોબર છે? અને હવે એના પરથી સંભાવના X greater than equal to X વનની સંભાવના લખવા માટે શું કરવાનું? આ દસને તમારે સો વડે ભાગી દેવાના, એટલે તમને પદ મળે X greater than equal to X one બરાબર ઝીરો પોઈન્ટ વન. આ જે પદ છે સીધે સીધું ક્યાંયથી આવ્યું નથી, બરોબર? ઉપરનું જે વર્ણન છે લખીને તમારે આ ત્રણ સ્ટેપ લખવાના, પછી તમારું આ પદ આવ્યું. અને હવે એક્સનું મૂલ્ય એક્સ વનથી વધુ હોય એની તમને સંભાવના આપેલી છે અને હવે એક્સ વન શોધવાનું છે. તો શું કરવું પડશે? પહેલાં તમે આને ઝેડમાં કન્વર્ટ કરો. તો એક્સનું ઝેડમાં રૂપાંતરણ એટલે સીધું ઝેડ લખવાનું મેં જે તમને કહ્યું છે એ પ્રમાણે, અને એક્સ વનનું ઝેડમાં રૂપાંતર એટલે X one minus mu upon sigma, X one minus mu upon sigma. Mu અને સિગ્મા આપેલા છે એટલે મૂક્યા છે, પણ એક્સ વન નથી આપણી પાસે, એટલે આ જે એક્સ વનને અનુરૂપ જે ઝેડનું મૂલ્ય મળશે એને આપણે ઝેડ વન ધારી લઈએ. એટલે હવે આ પદ આખું શું વંચાશે? Z greater than Z one. અને એની સંભાવના જે છે એ તો સામે એકવાર આપણે ગણીને એક્સ ગ્રેટર દેન એક્સ વનમાં ઝીરો પોઈન્ટ દસ લખ્યા, બરોબર છે? પછી આપણે આ એક્સ અને એક્સ વનને ઝેડમાં રૂપાંતરિત કર્યા છે, સામે તો ઝીરો પોઈન્ટ ટેન એમને એમ જ રહેશે. એટલે આપણી પાસે આ પદ અત્યારે હાલ આવ્યું. શું આવ્યું? કે ઝેડ ગ્રેટર દેન ઝેડ વનની સંભાવના ઝીરો પોઈન્ટ દસ છે. અને હવે આપણે ઝેડ વન શોધવાનું. કેવી રીતે શોધવાનું? તો ઝેડની જમણી તરફ હોવાનો પ્રદેશ દસ ટકા છે, એટલે કે ઝીરો પોઈન્ટ વન છે, બરોબર છે? અહીંયા વચ્ચે ઝીરો હોય, અહીંયા માઇનસ ઇન્ફિનિટિવ હોય, અહીંયા પ્લસ ઇન્ફિનિટિવ હોય, અને ઝેડ વન ક્યાં એ આપણો મુદ્દો થાય. મેં આગળ પણ તમને કહ્યું હતું કે અહીંયા જે સંખ્યા લખી હોય એ શિરોલંબ રેખા દર્શાવે છે અને આ જે ભાગ છે એ આડી રેખાઓ કયા ભાગમાં કરવાની છે એ દર્શાવે છે. આ ઝેડ વન જે શિરોલંબ છે ક્યાં દોરવાનું? ઝેડ વન તો ધનમાં પણ હોઈ શકે, આ ધનમાં પણ હોઈ શકે, ઋણમાં પણ હોઈ શકે. તમે બંને પરિકલ્પના વિશે વિચાર કરો કે ઝેડ વન ધન અને ઋણ બંને વિશે આપણે વિચાર કરીએ, બરોબર છે? અને આપણને જે ક્ષેત્રફળ આપેલું છે ઓલરેડી, ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? ઝેડ વનની જમણી તરફના ભાગનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ દસ ઓલરેડી આપેલું છે. જો હું ઝેડ વન ઋણ પ્રદેશમાં લઉં તો ઝેડ વનની જમણી તરફના ભાગનું ક્ષેત્રફળ એ અહીંયા સેન્ટરમાં ઝીરો હોય છે, એનાથી પ્લસ ઇન્ફિનિટિવ બાજુ પોઈન્ટ પાંચ ક્ષેત્રફળ હોય. ઝેડ વન ઋણમાં લઉં અને એની જમણી તરફનો પ્રદેશ જો હું રેખાંકિત કરું છું એ પોઈન્ટ પાંચ કરતાં વધુ થાય છે. અને ઝેડ વન જો હું ધન સંખ્યા તરીકે લઉં છું અને એની જમણી તરફનો ભાગ હું જોઉં તો એ આટલો ભાગ જીરોથી લઈને પ્લસ ઇન્ફિનિટીનો ભાગ ઝીરો પોઈન્ટ પાંચ છે, એના કરતાં ઝેડ વનની જમણી તરફનો ભાગ, જો ઝેડ વન ધન વિસ્તારમાં લઈએ છીએ તો ઝેડ વનની જમણી તરફનો ભાગ પોઈન્ટ પાંચ કરતાં ઓછો થાય છે. અને આપણને ઓલરેડી ક્ષેત્રફળ કેવું આપ્યું છે? પોઈન્ટ પાંચથી ઓછું જ આપ્યું છે. ઝીરો પોઈન્ટ પાંચ અને દસ, તમે ઘણા વિદ્યાર્થીઓને પાંચ અને દસમાં ખબર નહીં પડતી. ઝીરો પોઈન્ટ પાંચ એટલે ઝીરો પોઈન્ટ પચાસ પણ કહેવાય એને, બે અંકમાં બોલો તો, બરોબર છે? અને આ પોઈન્ટ દસ બે અંકમાં છે, એટલે હું પોઈન્ટ પાંચને પણ બે અંકમાં બોલીશ તો ઝીરો પોઈન્ટ પચાસ કહીશ. તો આ ક્ષેત્રફળ કેવું છે? પોઈન્ટ ઝીરો પોઈન્ટ દસ એ ઝીરો પોઈન્ટ પચાસથી ઓછું છે, એટલે આ આકૃતિ બંધ બેસતી થઈ. તો આપણે આ બે પૈકીના ઝેડના મૂલ્યમાંથી ઝેડનું મૂલ્ય ધન છે એવું સ્વીકારી અને આકૃતિ દોરવાની, બરોબર? અને આ ક્ષેત્રફળ તમને આપ્યું છે ઝીરો પોઈન્ટ વન. હવે ઝેડ શોધાય કેવી રીતે? તો ઝેડ શોધવા માટે કોષ્ટકનો ઉપયોગ કરવાનો હોય અને કોષ્ટકમાં માત્ર ઝેડ બરાબર ઝીરોથી ઝેડના ધન મૂલ્ય માટેના જ ક્ષેત્રફળ આપેલા છે, રાઈટ? તો ઝીરોથી ઝેડના ધન મૂલ્યના ક્ષેત્રફળ એટલે કોષ્ટકમાં આ ક્ષેત્રફળ આપેલું છે. જો આ ક્ષેત્રફળ તમે જોશો તો જ તમને ઝેડ મળશે, બરોબર છે? એટલે પહેલાં તમારે આ મેળવવું પડશે. કયું ક્ષેત્રફળ? ઝીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ મેળવવું પડશે. અને એ ક્ષેત્રફળ તમે કેવી રીતે મેળવશો? તો ફરીથી તમારે એ જ જોવાનું છે કે કેટલું આપ્યું છે, કેટલું નિયમ મુજબ ખબર છે. તો નિયમ મુજબ આપણને આટલું ખબર છે ઝીરો પોઈન્ટ પાંચ, અને આટલું જે ક્ષેત્રફળ છે એ આપણને ઓલરેડી આપ્યું છે ઝીરો પોઈન્ટ દસ, એટલે ઝીરો પોઈન્ટ વન કહી શકો છો. તો આ વચ્ચેનો આ જે ઝીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ લવાશે કેવી રીતે? તો એના માટે શું કરી શકાય? જે ઉપલબ્ધ છે કયું કયું ઝીરો પોઈન્ટ પાંચ અને ઝીરો પોઈન્ટ દસ બંનેની આપણે બાદબાકી કરીએ એટલે આપણને મળે, બરોબર? કયો ભાગ મળશે? ઝીરોથી પ્લસ ઇન્ફિનિટીનું ક્ષેત્રફળ, એમાંથી ઝેડની જમણી તરફનો જે ભાગ છે એ બાદ કરવાનો, રાઈટ? અહીંયા એક સ્ટેપ આપણે એડ કરીશું. આ જે પદ લખ્યું ને પછી મેં તમને કહ્યું એ પ્રમાણે તમારે કયું ક્ષેત્રફળ મેળવવાનું છે? તમારે મેળવવાનું છે જીરો જીરોથી જીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ મેળવવાનું છે અને એના માટે તમારે આ બાદ બાકી કરવી પડશે, એટલે તમારે આ લખવાની જરૂર નથી, બરોબર છે? જીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ મેળવવા માટે અહીંયા આ જે પદ છે, ચોપડીનું જે પદ છે એને થોડું જુદી રીતે આપણે લખીશું, બરોબર? એક તો પહેલા ત્રણ સ્ટેપ મેં જે આગળ કહ્યા હતા સ્લાઇડ્સ પર તમને જે મેં દર્શાવ્યા હતા એ સ્ટેપ તમારે લખવાના છે, બરોબર છે? પી ઓફ અહીંયા બતાવ્યું હતું મેં એક્સ ગ્રેટર દેન એક્સ વનની ટકાવારી જે દસ ટકા હતી, પછી એને સંભાવનામાં કન્વર્ટ કરી એટલે મળ્યું ઝીરો પોઈન્ટ દસ મળ્યું. દસને આપણે સો વડે ભાગ્યા, એને ઝેડમાં કન્વર્ટ કર્યું એટલે ઝીરો પોઈન્ટ દસ તો એમને એમ જ રહ્યા. એના પછી આપણે આકૃતિ વિચારી. આકૃતિમાં આપણે જોયું કે ઝીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ લાવવું પડશે ઝેડ શોધવા માટે. અહીંયા ઝેડ વન લીધું હતું આપણે, એની જમણી તરફનો ભાગ, એટલે આપણે ઝીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ શોધવા માટે શું નક્કી કર્યું હતું? ઝીરોથી પ્લસ ઇન્ફિનિટીનું જે ક્ષેત્રફળ છે, ઝીરોથી પ્લસ ઇન્ફિનિટીનું જે ક્ષેત્રફળ છે એમાંથી ઝેડ વનની જમણી તરફનો જે ભાગ આપણે મેળવેલો છે ઓલરેડી, કયો ભાગ? Z greater than Z વનવાળો ભાગ, એ આપણે બાદ કરવાનો, એટલે ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ ઝીરો પોઈન્ટ દસ, જેનાથી જવાબ આવે છે ઝીરો પોઈન્ટ ચાલીસ. તમારે આ પદોની જગ્યાએ અહીં મેં લખ્યા છે એ પદ લખવાના, તમને સમજવામાં સરળ પડશે, રાઈટ? જીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ લાવવું પડશે. ઝેડ વન શોધવા માટે જીરોથી ઝેડ વનનું ક્ષેત્રફળ લાવવું પડશે અને એના માટે આપણે ઝીરો પોઈન્ટ પાંચમાંથી ઝીરો પોઈન્ટ દસ બાદ કરીને ઝીરો પોઈન્ટ ચાલીસ આપણને ક્ષેત્રફળ મળ્યું. હવે આ ઝીરો પોઈન્ટ ચાલીસ ક્ષેત્રફળ આપણે ક્યાં જોવાનું? તો જે પેલું કોષ્ટક હોય છે, કોષ્ટકમાં અહીંયા આગળ ઝેડની કિંમત હોય ઉપર અને નીચે, અહીંયા આપણે આ ઝીરો પોઈન્ટ ચાર હજાર શોધવાના, બરોબર, કોષ્ટકની અંદર. તો કોષ્ટકમાં ઝીરો પોઈન્ટ ચાર હજાર તમને મળશે નહીં. એટલે મેં તમને આની અગાઉના વિડીયો લેક્ચરમાં સમજાવ્યું હતું કે કોઈ ક્ષેત્રફળ ના મળે તો એનાથી ઓછું વધુ બંને ક્ષેત્રફળના આધારે ગણતરી કરવાની. તો ઝીરો પોઈન્ટ ચાર હજારથી ઓછું ક્ષેત્રફળ મળે છે ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ સત્તાણું, ઝીરો પોઈન્ટ ચાર હજારથી વધુનું જે નજીકનું મૂલ્ય છે એ મળે છે ઝીરો પોઈન્ટ ચાલીસ પંદર અને બંનેની સરેરાશ મળે છે ઝીરો પોઈન્ટ ચાલીસ હજાર ચાર હજાર છ. બંને માટેના ઝેડના મૂલ્યો પણ મળે છે. એમાં આપણું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ ચાલીસ જે છે એની નજીકનું જે ઝેડનું મૂલ્ય છે એ કયું છે? તો ઓગણચાલીસ સત્તાણું. તો ઝીરો પોઈન્ટ ચાલીસનું નજીકનું મૂલ્ય ઓગણચાલીસ સત્તાણું હોવાથી ઝેડ બરાબર આપણે લેવાના થાય એક પોઈન્ટ અઠ્યાવીસ. અને પછી ઝેડ બરાબર ઝેડ વન બરાબર એક પોઈન્ટ અઠ્યાવીસ લીધા પછી X one minus mu upon sigma બરાબર એક પોઈન્ટ અઠ્યાવીસનું જે સૂત્ર હોય એમાં એક્સ વન મ્યુની કિંમત સાહીઠ અને સિગ્માની કિંમત આઠ મૂકી ગણતરી કરીને સાદુરૂપ આપીએ એટલે આપણને આપણને અહીંયા એક્સ વનનું મૂલ્ય મળી જાય છે, આપણને એક્સ વનનું મૂલ્ય મળી જાય છે સિત્તેર ચોવીસ, સિત્તેર પોઈન્ટ ચોવીસ મળી જાય છે. એટલે અહીંયા સૌથી વધુ ગુણ મેળવતા દસ ટકા વિદ્યાર્થીઓના ઓછામાં ઓછા ગુણ કેટલા થાય છે? સિત્તેર પોઈન્ટ ચોવીસ ગુણ થાય છે, રાઈટ? હવે આ જ પ્રકરણનો બીજો એક મુદ્દો છે એ આપણે જોઈ લઈએ. એ પ્રકારનો પણ પ્રશ્ન આપણને ઘણી વખત પૂછાતો હોય છે. તો અહીંયા હજાર કર્મચારીઓના એક સમૂહમાં સમૂહનું માસિક વેતનનું વિતરણ આપ્યું છે અને વિતરણનો મધ્યક આપ્યો છે, પ્રમાણિત વિચલન આપ્યું છે. મધ્યના સાહીઠ ટકા કર્મચારીઓના વેતનનો ગાળો મેળવવાનો છે અને બસો પચાસ કર્મચારીઓનું વેતન વેતન પંદર હજારથી કોઈ નિશ્ચિત વેતન એક્સ વનની વચ્ચે હોય તો એ એક્સ વનની કિંમત આપણે શોધવાની છે. આ પ્રશ્નને આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં લઈશું. તો મળીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં. Thank you વિદ્યાર્થીઓ.
વિડીયોના અંતમાં ગીતાનો ઉપદેશ અચૂકથી સાંભળવાનો, વાંચવાનો છે, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે.